સરકાર દ્વારા સમગ્ર શિક્ષણ અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં નવા વર્ગખંડો તૈયાર કરવા અને નવીન શાળાનું બાંધકામ તથા શાળાના બાળકોને ભૌતિક સુવિધાઓ આપવામાં આવી રહી છે. જે અંતર્ગત હાડગુડ પ્રાથમિક શાળા ખાતે ખૂટતા દસ નવા વર્ગખંડો રૂપિયા એક કરોડ ને ચાલીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. મિતેશભાઈ પટેલે પ્રાસંગિક વક્તવ્ય આપતા જણાવ્યું કે પ્રાથમિક શાળા ખાતે હાઈસ્કૂલ કક્ષાની સુવિધાઓ આપવામાં આવી રહી છે, જેમાં computer, library room, fire safety, સીસીટીવીથી સજ્જ આ પ્રાથમિક શાળા તૈયાર કરવામાં આવી છે. આ શાળા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ તૈયાર કરે અને વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય હિરેનભાઈ મેકવાને જણાવ્યું કે આ શાળા આણંદ જિલ્લાની સૌથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળા છે. લોકાર્પણ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, ગામના સરપંચ, એસએમસી સમિતિના સભ્યો, શાળાના શિક્ષકો, વાલીઓ, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
જ્યારે શિક્ષણ અને સંસ્કારનું ધામ બનવા જઈ રહ્યું છે ત્યારે આપણે સૌ એના સાક્ષી બનીએ છીએ. એટલે આપણું અહોભાગ્ય કહેવાય કે આજના આ લોકાર્પણ કાર્યક્રમમાં આપણે એના સાક્ષી બનીએ છીએ અને એ સાક્ષી બનવાનું ગૌરવ અપાવનાર ગુજરાત સરકારનો આપણે જોરદાર તાલીઓથી આભાર પ્રગટ કરીએ છીએ. હાડગુડ ગામ એક એવું ગામ છે કે જ્યાં પ્રાથમિક શાળામાં નવસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે આણંદ જિલ્લામાં સૌથી વધુ સંખ્યા ધરાવતી પ્રાથમિક શાળા છે. આજે નવમી જુલાઈ બે હજાર ચોવીસ, એક નવમી જુલાઈ બે હજાર પંદરના રોજ આપણે જે પટાંગણ જે શાળામાં બેઠા છીએ એનું ઉદ્ઘાટન થયું હતું અને આપણા આજના જિલ્લા પ્રમુખ માન્ય શ્રી હસમુખભાઈ પટેલ છે, તેઓ એમ તે વખતે નિમિત્ત બન્યા હતા, એટલે આજે એમનો પણ આપણે જોરદાર આભાર પ્રગટ કરીએ છીએ.
સમગ્ર શિક્ષા અભિયાન અને સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રાથમિક ગુજરાતી શાળાને દસ રૂમ ખૂટતા હતા. એટલે છેલ્લા પાંચ વર્ષથી સાહેબ પાડી પદ્ધતિથી જ્યારે શાળા ચાલતી હતી ત્યારે નવ નિર્મિત દસ રૂમોનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને આજના લોકાર્પણના માન્ય ઉદ્ઘાટક શ્રી આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન, અને એમને અભિનંદન આપવા પડે કારણ કે લોકોના હૃદયમાં તેઓ બિરાજેલ છે કે ફરીથી પુનઃ તેઓ આપણા આણંદ જિલ્લાનું પ્રતિનિધિત્વ ગુજરાત અને ભારત સરકારમાં કરી રહ્યા છે. ત્યારે માન્ય સાંસદ શ્રી શ્રી મિતેશભાઈ પટેલ સાહેબને આપણે જોરદાર તાલીઓથી આવકારીએ છીએ અને એમનો આભાર પણ પ્રગટ કરીએ છીએ.
ત્રાણુંમાં જે ગામમાં શિક્ષણની વ્યવસ્થા થઈ હોય એટલે જમાના કરતાં એકસો ને બત્રીસ વર્ષ પહેલા, હજુ આજે ઘણા ગામોમાં સારા શિક્ષણ પહોંચતું હોય છે, ત્યારે અહીંયા એકસો ને બત્રીસ વર્ષ પહેલા શિક્ષણની શરૂઆત થઈ. હમણાં જે પરિવારના સભ્યોનું આપણે સન્માન કર્યું કે એકસો ને બત્રીસ વર્ષ પહેલા ભૂલકાઓની ચિંતા કરીને આજથી છ સાત આઠ પેઢી પહેલા જમીન આપી, ભૂમિદાન કરીને શિક્ષણની એક જ્યોત જગાવી અહીંયા, એ પરિવારને ફરી ફરી અભિનંદન. અને મને અહીંયા આવ્યા પછી જાણ થઈ કે અઢારસો ને ત્રાણુંમાં નવ વિદ્યાર્થીઓથી શરૂ થયેલી શાખા આજે નવસો સુધી પહોંચી છે. નવથી નવસોની સફર, અને આજે નવમી જુલાઈ એટલે નવનો આંકડો બેસે છે. એટલે ખૂબ સારું કામ થયું છે. પછી ઓગણીસો ને દસમાં પાછું ભૂમિદાન થયું. બીજી એક વાત, બે હજાર પંદરમાં આ શાળા બની ત્યારે અમારા જસુબા હતા, અને આજે બે હજાર ચોવીસમાં એને એક્સટેન્શન થઈને બીજી એક શાળા દોઢ કરોડની બને છે, ત્યારે અમારા ટીનાભાઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને ચોક્કસ આનંદ થાય કે આ બંને કામ અમારા બંને જિલ્લા પંચાયતના પ્રમુખ ભાજપના હતા ત્યારે થયા.
નરેન્દ્રભાઈની કલ્પના કે આ દેશના દરેક બાળક શિક્ષિત હોય અને છેવટે માનવી સુધી વિકાસના ફળ પહોંચે. અમારું તો સૂત્ર છે કે ચલો જલાએ દીપ જહાં વહાં અભી ભી અંધેરા હૈ. ત્યારે હાડગુડ તો ખૂબ આગળ વધેલું ગામ છે. એકસો ને બત્રીસ વર્ષ પહેલા જ્યાં શિક્ષણની જ્યોત જાગી હોય ત્યારે, અને હવે અમારા આ ત્રણેય મોભીઓ રીનાભાઈ, પકાભાઈ ને યોગેશભાઈ, એમનો ખૂબ આગ્રહ હતો કલેક્ટરને અને મુખ્યમંત્રીને કે હાડગુડનો સમાવેશ આણંદ મહાનગરપાલિકામાં થાય. આવનારા દિવસોમાં આથી વધારે મોટો વિકાસ થવાનો છે. નાના મોટા પ્રશ્નો હોય તો બાપજી અને ટીનાભાઈ આવતા જ હોય છે, પરંતુ હવે બહુ મોટા જમ્પ મારવાના છીએ આપણે. સમગ્ર વિસ્તારનો આખો હુલિયો બદલાશે ત્યારે એવું એક સુંદર કામ થયું છે. પણ જે સારા શિક્ષણની વાત કરીએ તો આ સફળતામાં અહીંયા આવ્યા પછી ખબર પડી કે શાળાના આચાર્ય એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે ખૂબ સારું સંચાલન કરે છે. શિક્ષક ગણ પણ એટલો ઉત્સાહી છે, એથી વિશેષ વાલીઓ રસ લે છે.
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. નવસોથી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. દસ ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આજ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ એ પાયાનું શિક્ષણ હાડગુડ ગામમાંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. આચાર્ય અને શિક્ષણગણનો પણ આ તબક્કે આભાર માનીશ.
જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ ત્રણસોથી વધુ સ્કૂલોમાં અગિયારસોથી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે એમને ખાતરી આપી છે. બંને મહાનુભાવોનો દિલથી આભાર માનું છું. અને શિક્ષણને લગતી જે જરૂરિયાત છે આણંદ જિલ્લામાં, એ અગિયારસોથી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે, પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે.